Welcome to the new vlog. તો આજે 15 ડેઝ ચેલેન્જનો ત્રીજો દિવસ છે ડેલી વ્લોગિંગનો. તો જો અત્યારે સવાર સવારમાં ફ્રેન્ચ ફ્રાઈઝનો ઓર્ડર આવી ગયો, લગભગ 11 વાગ્યા. પહેલી પહેલી ફ્રેન્ચ ફ્રાઈઝનો ઓર્ડર આવી ગયો. સુહાની કપડાં વાળા છે. હજુ મારે ખાવાનું બાકી છે. અહીં ખાઈ લીધું, અમારે ખાવાનું બાકી છે. જો ફ્રેન્ચ ફ્રાઈઝ રેડી થાય, એ થઈ જાય એટલે એમ નજીને આપી દઉં. રેડી બેડી થઈ જાય પછી બીજા આગળ ઓર્ડર આગળ આવશે, તમને બતાવીશું. અને યુટ્યુબમાં 100 સબસ્ક્રાઈબર જલ્દી ફટાફટ કરો. અને આજ તો મગનું શાક ને ખીચડી અને હા, મગનું શાક, ભાત, ખીચડી, જો ભાત અને રોટલી બનાવીશ અને સ્ટોક ભરી દીધો ફૂલ. તો ઓર્ડર આપો ગમાગમ. આગળ ઓર્ડર આવશે તો તમને બતાવીશું. તો અત્યારે બધા ઓર્ડર પતી ગયા. હા, ચમ પાકીટ બાકીટ ભરાઈને બેહરી? હેડ ચા પીવા. અને તો તું ભાઈ ખેતરમાં જાય, ચા લઈ રહ્યા દે. હેડો, ચા પીવી હોય તો
નથી.
આપે જ ખરી તને વાપરવાના થઈ જશે હજી. તો જોઈ લ્યો, ચા પીવું, ચા બા પીને ઓર્ડર બોર્ડર આવો તો તમને બતાવીશું.
ખાવું હા?
અને મને કશું આપ્યું એ નહીં.
આ કોણ ખાય બર્ગર? કોણ ખાય?
અડધું કોણ ઉલારી ગયું?
ના ખાવ.
ના ખાવાનું હો. ના ના.
તો જો આ સુહાની ઉઠી જઈ છે બી હાલત તે. આ કપડાં ધોવા છે, આ કપડાં છે બહાર ધોવા બે છે હવે. અને આજ ખાવાનું શું બનાવવાનું? હાજી, શું બનાવું ખાવાનું?
પનીર બનાવવાની ઈચ્છા હતી પણ શાકભાજી હવે એટલું જોઈએ.
ના, પણ બનશે તો પનીર જ તે.
જોઈએ.
સબ્જી તો અમે શાકભાજી લેવા જઈએ. તું પનીર ને ઉપર રોટલી ને બન.
મિક્સર તો જોઈએ એમ પણ.
પણ હમણાં તો આવી દાદ આપણો દાદીને તો હે.
જાઓ પેલા પૂછ્યા.
સો દાદીને તો.
હા, જાઓ પૂછ્યા.
હલી.
હા, જાઓ પૂછ્યા.
એ પનીરની સબ્જી બનાવી, રોટલી બનાવી, ખીચડી નહીં બનાવ, ચાલશે ભાઈ.
તે વગર રોટલી ના બને, ખીચડી ના બને.
શું?
રોટલી તે વગર એટલે ખીચડી તે વગર ના બને.
હેડો ચોક ફરવાની છે. હમ.
કાલ જવાનું હું મારા પિયર અને તમારા હારે.
શું જવાનું?
મારા પિયર ને તમારા હારે.
ચમ?
કાલ અમારા માટે ફરવા નહીં જવાનું.
હમ, તો જઈશું પછી બપોરના ક્યાં આવતા રહીશું, બરાબર? બપોરના નહીં, બધું પતે.
ઊંઘ આવે.
પતે એટલે ઘેર ના આવીશું, એટલે આવી ઓપન કરાય ને.
ઊંઘ
બરોબર.
3 વાગે બધું પતશે.
કદાચ આપણો પમધાડ ચમ 3 વાગે?
3 વાગે જ પતે બધું.
કેમ કે પમધાડ કદાચ આપણે બહાર જવાનું થાય તો એટલા કાલના પૈસા હોય તો એટલા હંગાર લઈ જવાય ને, બરોબર. હવે જોઈએ હવે પમધાડ ચમનું થાય યાર, બરોબર. તો કેવું જવાનું?
ભગવાન થોડો.
પમધાડ ખબર પડે કે શું પ્લાનિંગ થાય છે. વિચાર ટ્રીપ મારવાનો પણ જોઈએ છે હવે. એવું કેવું જવું હો?
વિચારીએ જ તો હવે વિચારીને સવાર સુધી કહીએ.
સવાર સુધી નહીં, પમધાડ જ તે સરપ્રાઈઝ. જઈશું તો બતાવીશું, નહીં જઈએ તો કેન્સલ, બરાબર. બગા ખાખા કરે નકરા વિડીયોમાં પેલા જોવા વાળાને ઊંઘાઈ જાય બિચારા આમના.
મને ઊંઘ આવે હજુ.
હવે ઊંઘી જાવ વગર બરાબર વાહન ધોઈ નાખ, પછી પનીરની સબ્જી બનાવવાની. તો આપણે પનીરની સબ્જી રેડી કરે એટલે બતાવીએ તમને. તો જો વરસાદ બહાર ફાસમ ફાસ પડે હે અને આવવાનો ઓર્ડર આવ્યો છે.
હેડો ઓર્ડર આલવા.
ઓય તું તો પહોંચ, હું એ ભાઈને ફોન કરું.
વરસાદમાં જપતા નહીં હાથમાં.
કાકા જ કરે નહીં આપતા યા જે ખોડ્યા. તો હવે બી હાલ જમી લીધું હો અને આજે ડુંગળી બટાકાનું શાક, ખીચડી અને રોટલી બનાવી હતી. આ તો જો ભૂત જેવી રખડે. મમ્મી ઊંઘી રહી છે, એ મોટા બાલ રાખીને બાબા લટકાઈ ઊંઘી રહ્યો છો. આ બધું ઠેકાણે કરી દે હેડો, બધું સાફ બાફ કરી દો અને આ બધું ડસ્ટબિનમાં નાખી દે. તો હવે આ ખાઈ બાઈ લીધું એટલે હવે ઓપન કરીશું એટલે ઓર્ડર ચાલુ થઈ જશે અને ઓર્ડર ચાલુ ને ચાલુ રહેશે. જો તમને અમને ટાઈમ મળશે તો તમને બતાવીશું, આમ તો બતાવીશું જ તે, પણ જો ટાઈમ મળશે તો બતાવીશું જ તે 100%. જો ફટાફટ કચરો વારી દે હેડો. તો જુઓ અત્યારે 5 બર્ગર, 4 સેન્ડવિચ, એક ફ્રેન્ચ ફ્રાઈસ અને એક મેગીનો ઓર્ડર આવી ગયો. જો ટિક્કી તરાઈ ગઈ છે, બર્ગર આ રેડી કરે છે, જોઈ લ્યો. બીજા આગળ ઓર્ડર આવશે તો તમને બતાવીશું. આ મોટો ઓર્ડર આ પતાવી દઈએ પહેલાં, પછી જઈને હું આપી આવું.
મોટો ઓર્ડર છે, ફટાફટ પતાવી દઈએ આપણે.
જો રેડી થઈ ગયો બધું જઈને.
શેઝવાન આજે પતી ગયું હતું, તે નવું બનાવ્યું, બતાવો તો ખરા.
શેઝવાન પતી ગયું, શેઝવાન પાવ બનાવ્યું નવું. રેડી વેડી થઈ જાય એટલે હું જઈને આપી આવું, બરોબર ના?
બરોબર, ડન.
તો કુકર બની જઈ સાથે. કુકર નહીં, કુક કુક.
કુકર તો ના બનાય.
આ વાટકો
કિચન ક્વીન તો બની છે ને?
કિચન ક્વીન તો આપણે સીમિત આપણે રોધતે તો બધું આવડે જ છે જો કે. કેમ કે મારી મમ્મીએ મને બધું શીખવાડ્યું જ છે બનાવતે.
બર્ગર રેડી કરા થઈ જાય એટલે મુઝે ના આપ્યો, બરોબર ને?
લેજો, ઊભું રાખવાનું, મોરા આવો. પેલા મને લેજો, પેલું ગીત આવે ને તો હું પછી ઠુમક ઠુમક આવે ને એટલે ધોમ લેજો, બરોબર?
ચેડા કરી બધા.
ગીત તો વગાડો.
ઠુમક ઠુમક વાળું કરી બધા.
અલે.
ધલા તું કરી બધા. એ તો નહીં, ઠુમક ઠુમક પેલું સોંગ જે ટ્રેન્ડિંગમાં છે.
ચેવું?
હા જી, તાર ભાભી કે
ચેવું ગાવાનું?
હવે તું કરજો.
હરખું કર ને વિડીયો, હરખું આવે.
એ હરખો કોઈ વીડિયો બનાવું.
બસ બસ, હેલો ને ઉતારો.
હારો એડો રીલ્સ બનાવી દઈએ. ચેવું ચેવું ચેવો સ્ટેપ?
ગોગા બાપા આયા. લે હેડો ચાલુ કરો.
હે, સ્ટેપ નક્કી કરી લો પેલા, સ્ટેપ નક્કી કરી લ્યો, ચમનું કરવાનું.
બતાવ ચમનું કરવાનું.
જો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, બરોબર?
પછી બે એ આઠ જ આવે.
બસ, હવે બંધ કરી દેવાનું. બસ.
કરજો.
હરખું કરો ને.
એક, બે.
પેલા ઠુમક ઠુમક કોણ કરે?
ઠુમક ઠુમક.
એ નહીં લ્યા, ઠુમક ઠુમક.
હા.
હેડો, તમે વિડીયો ચાલુ કરો.
વિડીયો ચાલુ તમે કરો જ ખરી.
રીલ્સ ચાલુ કરો. થક ગઈ મેં તો, થક ગઈ.
તો
હા, થકી નહીં, હું તો ખાલી ખાલી માં તો ડાયલોગ મારું.
ડાયલોગ મારો. જો અત્યારે ત્રણ બર્ગરનો ઓર્ડર આવી ગયો હજુ તો ગરબા ગાવા જશે ગણપતિએ.
હજુ તો ગરબા ગાવા જવાનું ગણપતિ.
પેલું ઠુમક ઠુમક વાળું ડાન્સ તો કરી લીધી, હવે અહીંયા જઈને ઠુમક ઠુમક ડાન્સ કરજે.
ના ના, ઠુમક ઠુમક નહીં, કાલે તો હું ડાન્સ કર્યો હતો, કેવું ખબર?
એ નાચ મારી મીંદડી ભંડારા મોડી જે વાગે.
ના, એ નહીં.
તો
એ કરે તો પેલું નહીં, ઘુમર લીધું.
ઘુમર લીધું તું? ચેવી રીતે ઘુમર લીધું તું?
લવ હતા.
નહીં લેવું રહ્યા દે ને ભાઈ.
તો યાર, તમે પૂછો હોય એટલે કહું. મને આવડતું નહીં પણ તોય લીધું હતું, પણ બધા કે સારું નાખ્યું, સારું લીધું એવું.
કેવું બર્ગર લઈને ઘુમેડી મારજો. શું ઢોરાય આવડે બધો.
પેલું હા, બધું પેલું હતું.
શું?
પેલું હાથમાં પેલા ધુમાડા કરવાનું આવે એ શું કહેવાય એને?
શું ધુમાડા કરે? સ્મોક.
ના, આપણે હવન કરીએ એમાં પેલું નહીં,
જવે ના.
હવન કરીએ પેલું માટીનું આવે,
થઈ ખબર.
એનામાં
<laughs> જો પપ્પા પિક્ચર જુઓ. હા, એ બહાર જ્યાં બેલ પાણી બોટલ લઈને એ રાજો અને કર દઉં. અને જો ધવ આ બે ગેમ રમા. ધવ ઠુમક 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 કરવું હે.
જય માતાજી. ના બાપા, હું સુમન ગયો.
ઠુમક જેવો થઈ ગયો.
તો ગાઈઝ, હવે ઓર્ડરો પતી ગયા, 11:30 જેવું થઈ ગયું હો, બરોબર. હવે બ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. Good night.